કોન્સેપ્ટ એકદમ અલગ અલગ તમે જોઈ શકો. ફોર સાઈડમાં બોર્ડરમાં તમને મલ્ટી પ્રિન્ટમાં બોર્ડર મળે છે. ઓર ફેબ્રિક વાઇઝ, કોન્સેપ્ટ વાઇઝ ઓર ફેબ્રિક વાઇઝ જોવા જઈએ તો એકદમ ફિલિંગ વાઇઝ ફેબ્રિક છે. ઓર દુપટ્ટાની જે રેન્જ છે ને ઓર લેન્થ છે ને, લેન્થ એકદમ પ્રોપર. તમે લેન્થ પકડીને બતાવજો ભાઈ, અહીંયા લેન્થ બતાવજો કસ્ટમર્સને. જે લેન્થ આવે છે ને તો દુપટ્ટા, આ જો તમે, એટલી મોટી લેન્થ. આ જો તમે, આપણા વ્યુઅર્સ માટે દુપટ્ટાઓની જે પેકિંગ છે, આ તમને પેકિંગ પણ બતાવી દઉં. ઓર પેકિંગમાં તમને 20 કલરની પેકિંગ આવે છે. આ જો તમે, રસલ દુપટ્ટાઓની પેકિંગ, ફેબ્રિક જો તમે, અલગ એકદમ ડિસન્ટ ફેબ્રિક. ઓર એના ઉપર જે પ્રિન્ટ છે ને, એકદમ ફોઇલેડ પ્રિન્ટ આવવાની છે. આ જો તમે, એકદમ ફોઇલેડ પ્રિન્ટના સાથે. ઓર કલર કોમ્બિનેશન જોવા જાઓ, કલર કોમ્બિનેશન બહુ જ ભારી છે. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone Shri Savariya Silk and Mills. દર્શકો, આજે આપણે જે વેરાયટીઝ લાવ્યા છે ઓર પેટર્ન જોઈ શકો તમે, કેમ કે આ વેરાયટીઝ એવી એક વેરાયટી છે જે માત્ર મિનિમમ 20થી 25 હજારમાં બિઝનેસ સ્ટાર્ટ કરી શકો. તમને સરોઝગી વર્કમાં અહીંયા આવી રીતના રંગબિરંગા કલરફુલમાં તમને આવી રીતની વેરાયટી જોઈતી હોય તો આવી રીતની દુપટ્ટાઓમાં વેરાયટી લઈને આવ્યો છું. ઓર દુપટ્ટાઓનો એવો એક આર્ટિકલ છે જે માત્ર 15 રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે. કેટલા? માત્ર 15 રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે. ઓર 15 રૂપિયામાં તમને કલરફુલ વેરાયટીઝના સાથે કોન્સેપ્ટ મળે છે. કેમ કે કલર વાઇઝ ઓર ફેબ્રિક વાઇઝ જોવા જઈએ, ફેબ્રિક વાઇઝ એકદમ કલર વાઇઝ આવવાનો છે. તમને પેકિંગ પણ બતાવવા કેવી રીતની પેકિંગ આવે છે ઓર પેકિંગમાં કેટલા પીસનો સેટઅપ આવે છે આ પણ બતાવવા તમને. કેમ કે તમે કોન્સેપ્ટ જોઈ શકો તમે મારે. આ જો 20 પીસનો કોન્સેપ્ટ આવે છે, 20 પીસમાં 20 કલર આવે છે. કેમ કે આવી રીતના કલરમાં મલ્ટી ચાર્ટમાં તમને ફેબ્રિકમાં નાઝમીનમાં આવી રીતના ફેબ્રિકમાં અલગ અલગ ફેબ્રિક મળે છે. નેક્સ્ટ આર્ટિકલ જોઈ શકો, તમને રસલમાં દુપટ્ટો મળવાનો છે. આ જો રસલ દુપટ્ટો છે ઓર રસલ દુપટ્ટામાં કલર કેટલા શાનદાર આવે છે મલ્ટી ચાર્ટમાં આવી રીતના એકદમ યુનિક યુનિક આર્ટિકલ. ઓર એક આવો બિઝનેસ છે કે તમને વધારે મહેનત કરવાની જરૂરત જ નથી. તમને ખાલી 15 પેટર્ન ગ્રાહકને બતાવી, એક પેટર્ન ઓટોમેટિકલી ગ્રાહક સિલેક્ટ કરી લેશે. કેમ કે એમાં વધારે માથાપચ્ચી નથી. કેમ કે કલર કોમ્બિનેશન કેટલા હોય છે, ગ્રાહક કહે છે કે આમાં કલર બતાવો, આમાં કલર બતાવો, તો ગ્રાહકને 15 કલર મળે, 20 કલર મળે, આવી રીતના કલર ચાર્ટ મળે છે. માર્બલ ફેબ્રિકમાં તમે જોઈ શકો, એકદમ સ્ટ્રેચેબલ ફેબ્રિકમાં આવી રીતની વેરાયટીઝના સાથે. ઓર કોન્સેપ્ટ જોવા જાઓ ને તો કોન્સેપ્ટ અલગ અલગ, ડિસન્ટ ડિસન્ટ કોન્સેપ્ટ એકદમ અલગ અલગ તમે જોઈ શકો. ફોર સાઈડમાં બોર્ડરમાં તમને મલ્ટી પ્રિન્ટમાં બોર્ડર મળે છે. ઓર ફેબ્રિક વાઇઝ, કોન્સેપ્ટ વાઇઝ ઓર ફેબ્રિક વાઇઝ જોવા જઈએ તો એકદમ ફિલિંગ વાઇઝ ફેબ્રિક છે. ઓર ફિલિંગ વાઇઝ એકદમ જે બિઝનેસ છે ને, આ બિઝનેસ એવો બિઝનેસ છે કે ગમે ત્યાં તમે ઘરે બેસીને સેટઅપ કરવું હોય ને તો ઘરે બેસીને એક આ બિઝનેસ તમે સેટઅપ કરી શકો. આ જો તમે, આવી રીતના અલગ અલગ ડિસન્ટ ડિસન્ટ પેટર્ન્સમાં, ડિસન્ટ ડિસન્ટ ફેબ્રિકમાં, white colours, yellow colour, blue colour, black colour, peach colour, એ એવા કલર છે કે જે રનિંગ ચાલે છે માર્કેટમાં. માર્કેટમાં અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ, કેમ કે રેન્જોના હિસાબે ચાલતા જ હોય. ઓર લેડીઝને હરેક સૂટના સાથે, હરેક કોન્સેપ્ટના સાથે કુર્તીઝ પહેરેલી હોય, આપણે સૂટ પહેરેલો હોય, ગમે ત્યાં સૂટ, કુર્તીઝ, આવી રીતની વેરાયટીઝના સાથે રંગબિરંગા દુપટ્ટા જોઈતા જ હોય છે અમને. તો તમે જોઈ શકો, આવી રીતની પેટર્ન્સમાં તમને અલગ અલગ લહેરિયા પ્રિન્ટમાં, અલગ અલગ સ્ટાઇલમાં તમને આવી રીતની વેરાયટી જોઈતી હોય, આવી રીતની વેરાયટીઝમાં અલગ અલગ ડિસન્ટ ડિસન્ટ. આજો ફેબ્રિક જો તમે, અલગ એકદમ ડિસન્ટ ફેબ્રિક ઓર એના ઉપર જે પ્રિન્ટ છે ને, એકદમ ફોઇલેડ પ્રિન્ટ આવવાની છે. આ જો તમે, એકદમ ફોઇલેડ પ્રિન્ટના સાથે. ઓર કલર કોમ્બિનેશન જોવા જાઓ, કલર કોમ્બિનેશન બહુ જ ભારી છે. આ જો તમને કલર કોમ્બિનેશન બી આખા અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ કલર મળવાના છે. આ જો, અલગ અલગ ડિસન્ટ ડિસન્ટ વેરાયટીઝ, મતલબ હર ટાઈપની વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થાય છે. તમને લહેરિયા પ્રિન્ટમાં જોઈતી હોય લહેરિયા પ્રિન્ટ, અલગ અલગ ચિનોનમાં જોઈતો હોય ચિનોન, તમને અલગ અલગ ડિફરન્ટ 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 દુપટ્ટાઓનો પેટર્ન્સ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. ઓર માત્ર 15 રૂપિયામાં વેરાયટી સ્ટાર્ટ થાય છે. કેટલા રૂપિયામાં? માત્ર 15 રૂપિયામાં સ્ટાર્ટિંગ થાય છે. ઓર 15 રૂપિયાથી લઈ તમે 100, 200, 300ને વેરાયટીઝ બી અવેલેબલ કરો ને, તો 300ના અંદર બી તમે 500થી વધારે વેરાયટીઝ અહીંયા જોઈ શકો. ઓર 500થી ઉપરથી વેરાયટીઝ બી તમને અહીંયા અવેલેબલ થઈ જશે. ઓર હેવી દુપટ્ટા જોઈતા હોય ને તમને, તો હેવી દુપટ્ટાઝ બી તમને આવી રીતના અવેલેબલ થઈ જશે. આ જો તમે, હેવી દુપટ્ટામાં તમને આવી રીતની વેરાયટીઝ જોઈતી હોય તો હેવી દુપટ્ટામાં બી તમને આવી રીતની વેરાયટીઝ અલગ અલગ રેન્જમાં અલગ અલગ અવેલેબલ થઈ જશે. અલગ અલગ આર્ટિકલ તમને આવી રીતના ડિજિટલમાં આર્ટિકલ જોઈતો તો આવી રીતના ડિજિટલમાં બી તમને આર્ટિકલ્સ મળી જશે. ઓર દુપટ્ટાની જે રેન્જ છે ને ઓર લેન્થ છે ને, લેન્થ એકદમ પ્રોપર. તમે લેન્થ પકડીને બતાવજો ભાઈ, અહીંયા લેન્થ બતાવજો કસ્ટમર્સને, જે લેન્થ આવે છે ને તો દુપટ્ટા. આ જો તમે, એટલી મોટી લેન્થ, જે પ્રોપર લેન્થ છે ને, આ પ્રોપર લેન્થ તમને અહીંયા અવેલેબલ થાય છે. એની સિવાય બી બહુ બધા ફેબ્રિક્સ મળી જશે, અલગ અલગ ડિસન્ટ ડિસન્ટ ફેબ્રિક ઓર ડિસન્ટ ડિસન્ટ રેન્જમાં ઓર ડિસન્ટ ડિસન્ટ પેટર્ન્સમાં. તમે જોઈ શકો, પ્લાસ્ટિક મિરર વર્કના સાથે, વિથ થ્રેડ વર્કના સાથે કોમ્બિનેશનમાં આવી રીતના નેટમાં ફેન્સી ફેન્સી આર્ટિકલ્સ ઓર અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ્સ તમને અહીંયા અવેલેબલ થાય છે. એની સિવાય તમને સ્ટોલ જોઈતો હોય સ્ટોલ, કેમ કે અત્યારે માર્કેટમાં છે ને સ્ટોલનો બહુ બધો ક્રેઝ છે, કેમ કે જે બી આજની જે જનરેશન છે ને, આજના ટાઈમમાં એક્ટિવા ચલાવતો હોય, બધાને આ રીતના કોમ્બિનેશનમાં સ્ટોલ તો જોઈએ જ જોઈએ, કેમ કે સમરનો ટાઈમ છે. સમરના ટાઈમમાં સ્ટોલ બી બહુ બધા વેચાય છે. આવી રીતનો તમારે સ્ટોલનો બી બિઝનેસ સ્ટાર્ટ કરવું હોય, તમને દુપટ્ટાઓનો બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય, તો તમને ખાલી એક જ એવી બ્રાન્ડ છે જે અજીત ઝોન મેન્યુફેક્ચરિંગ રેટમાં તમને આવી બધી વેરાયટીઝ આવશે. ઓર રેટ તો જોવો ને તમે, માત્ર 15 રૂપિયા. ઓર 15 રૂપિયાથી સ્ટાર્ટિંગ કરીને આવી રીતની વેરાયટી સ્ટાર્ટ કરી અને માત્ર 25,000નો ઇન્વેસ્ટમેન્ટ કરીને તમને આવી રીતની વેરાયટીઝ કરી શકો. એક દુપટ્ટાઓની પેકિંગ આપજો કસ્ટમર્સને, દુપટ્ટાઓની પેકિંગ આપજો તમે આપણા વ્યુઅર્સ માટે.
દુપટ્ટાઓની જે પેકિંગ છે, આ તમને પેકિંગ પણ બતાવી દઉં. ઓર પેકિંગમાં તમને 20 કલરની પેકિંગ આવે છે. આ જો તમે રસલ દુપટ્ટાઓની પેકિંગ, અલગ અલગ ચાર્ટ, અલગ અલગ કલર, અલગ અલગ પ્રિન્ટો, અલગ અલગ કોમ્બિનેશન. આ જો તમે આવી રીતની પેકિંગ આવે છે, એકદમ સુંદર પેકિંગના સાથે આવી રીતનું કોમ્બિનેશન. તમે એક એક પેકિંગ લઈને બી આપણો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટનો, ત્યાર સુધીનો જય શ્રી કૃષ્ણ.